লৈছিল <totallabarell> <tallabarell>

તને બઈન કે દન બઈન હર હર આડિયા કબુએ તો કાર કારે તો કેવજે એ ના આગે ઓર સાઈડ આગે આયશે ઓર ઉત્તર આયશે દન નાસ્ટો ઓર નાસ્ટો સુનરીયા છે એ કે કુમર ડાલાતી ઓનન લઈ જશે ઉત્તર ઇર અલ્લા ઉસ્તા નુ દલ કે દન 2 લાખ એકટા કેન હોય બે સુનરી કુડી ડિયા સોનરેટ 2 ટ કેન 50 6 લાખનું મળું આરે બડા દોરી આયો સર સુનતા ઓતર સોનરો લઈ આય રે બડા સોનર બોdna લઈ આય છે પીપી એ છે હા એ ક્યાં છે એ જ નમસ્કાર હા આ ઊંધો વરે જના કડી આ ડોકી મેળી કે હાઈ કેદી હાઈ હાઈ કેદી એન 4 ના નો નોર્સીના આંતે હાઈ સંધે કરી અંતે આંતે કેદી આરા આદાન કરી દેઈ સંધે આરા ન કરીતું કે લે કે કારો ન લા આંતે જનવો જન બોલા કરતા ઓય અને મારી કોન કે લે કે આ રોકા રોકા કરી દેઈ આ મારું ના હાઈ મારું ના હા મારું ના કેમ કરતા છે કેમ કરતા છે તુમ કો મુલને કેમ કરતા છો ન રસુલલ્લા જન だけ સનલા કસ બાબા અમે કીધું નહી ના એનું કી